BHAVNAGAR મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ દ્વારા ફરી વાઘાવાડી રોડ, નીલમબાગ તેમજ જેલ સર્કલ નજીક ખડકાયેલા દબાણોને દૂર કર્યા અને અનેક વાહનોને લોક મારવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકા દબાણ હટાવ સેલની ટીમ વાઘાવાડી રોડ તથા હિમાલયા રોડ, જેલ સર્કલ તથા નીલમબાગ રોડ અનેક દબાણો જપ્ત કર્યા હતા અને વાઘાવાડી રોડ ગાડીને લોક પણ માર્યા હતા અને તમામ પ્રકારના ગેરકાયદેસર દબાણ જપ્ત કરવામાં આવ્યા હતા.
સાંભળ સાંભળ, તું ઓલું નાટક ન કર.
નાટક નથી કરતો, હું નહીં બેઠો સાહેબ, હું પણ
હા, પણ નહીં બે અહીંયા આવજે પછી.
સાહેબ
અહીં અહીંયા આવજે ડેલે.
કઈ જગ્યાએ?
કાયમી નથી લઈ જતા મ્યુનિસિપાલિટી.
હા સાહેબ, આમ કરો મને આમાં બધે.
લઈ લો આ બધું માટલા અમારે ફૂટી જશે, અમે લેશું તો. અને અમે બીજી વાર અમે લઈ લેશું, ફૂટી જાય ભલે ફૂટી જાય, અમે નહીં માનો તમારે ઈ પણ કરવાની તૈયારી છે. એટલે હવે કાલ તમને અમે ઢીલું છોડ્યું એટલે તમે અમારી ઉપર ચડી ગયા. આ લારી મારી આ પાછળ આ તમારી જગ્યા છે.